અરવલ્લી જિલ્લાના ડુંગરવાડા વાવકંપા નહેરુકંપા વણિયાદ અને સુબા જેવા ગામોમાં છેલ્લા ચાર દિવસથી એક મોસમી વરસાદ વરસી રહ્યો છે આ કારણે ખેડૂતોના મગફળી સોયાબીન અડદ અને કપાસ જેવા પાકને ભારે નુકસાન થયું છે ખેડૂતોની મહેનત વ્યર્થ થઈ ગઈ છે અને ખેતીના પાક નિષ્ફળ થઈ ગયા છે ખેડૂતો કહે છે કે સરકાર તરફથી યોગ્ય વળતર અને સહાય જરૂરી છે કેટલાક ખેડૂતો સરકાર પાસે દેવું માફ કરવાની પણ માંગણી કરી રહ્યા છે પટેલ શૈલેષ કુમાર અમૃતભાઈ પટેલ વણિયાદ મારા ખેતરમાં બે ત્રણ હેક્ટરનું ખેતર છે અને બે વીઘા સરકાર સહાય આપવાની છે એ ખોટું છે તદ્દન અને સરકારની નમ્ર વિનંતી છે કે પૂરેપૂરું સહાય આપે અને ખેડૂતોની વાહરે આવે અને અમારા ગામના આજુબાજુના તમામ ગામો વણિયાદ મોદરસુંબા કોકાપુર નહેરુકંપા વાણિયાવાડા તમામ ગામોની અંદર પૂરેપૂરું નુકસાન થયેલ છે અને આજે સતત વરસાદ વરસી રહ્યો છે એના કારણે પૂરેપૂરું નુકસાન થઈ ગયું છે મગફળીમાં ઊભ પણ આવી ગઈ છે અને ઊંઘી પણ ગઈ છે એટલે કંઈ પણ ખેડૂતને મળી શકે તેમ નથી તેથી મારી સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે અને કેસીસી તથા ખેડૂતોનું દેવું જે કંઈ બેંકોનું હોય તે માફ કરે એટલી મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને વિનંતી કરું છું સરકારને કે કંઈક ખેડૂતોની બહારે આવી અને અને કંઈક પ્રયત્ન કરે સરકાર બસ એટલું જ કહું છું હા હું પટેલ જગદી શિવાભાઈ ગામ મળી અત્યારે અમે આ સૈલેજ પહેલાં ખેતરમાં ઊભા છીએ ખેતરની આ દશા છે એવી તમામ મણિયાદના તમામ ખેતરની આ પોઝિશન છે દરેક પાક મગફળી સોયાબીન અડદ બધા જ પાકોમાં પાણી ફરી વળ્યું છે કે છેલ્લા સાત દિવસથી કન્ટિન્યુ થોડો ઘણો વરસાદ ચાલુ ને કાલે રાત્રે તો અતિશય વરસાદ પડ્યો કે જેથી થોડી આશાઓ હતી એના પર પણ પાણી ફરી વળ્યું તો સરકાર અમારી સંવેદનાઓ સમજે અને દરેક ખેડૂતનું દેવું માફ કરે એ આ સિવાય કોઈ છૂટકો નથી કેમ કે બાળકોની ફી ભરવાની આવી છે બાળકોને શિક્ષણ આપવાનું છે મોગી મોગી શાળાઓ અત્યારે પણ આવી પડે છે સરકારે શિક્ષણ બંધ કરી દીધું તમારે મંગલા જોઈતા હોય તો સાડત્રીસ રૂપિયા ભાડામાં મળીશું અમને કશું મળતું નથી એટલે સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોની વેદનાઓ વહેલામાં વહેલી સમજી અને પૂરું પૂરું વળતર આપ અને શક્ય હોય તો હું તો કહું છું ખેડૂતોનું દેવું માફ કરી દે અને તમે જે સાડત્રીસ રૂપિયાના બંગલા મળો છો એના તો ખેડૂતોની દશા જુઓ ભાઈ આવીને અને મંત્રીઓ જ્યારે ખેતરમાં જાય ત્યાં છત્રી પકડીને જાય ને પગે પેલા મોટા મોટા બૂટ પહેરીને જાય તો આ ખેડૂતની શું દશા હશે ભાડે તો બધું વીઆઈપી ગાડીઓ લઈને આપવાનું ખેતરના સેટા ઉભું રહેવાનું ફોટા પડાવી દેવાના એનાથી કઈ દેશ દેશ નું ઉદ્ધાર નથી થવાનું કોઈ નેતા કોઈ જોવા નથી આવ્યું કોઈ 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 ગામમાં આવ્યું જ નથી કોઈ ફોન દ્વારા પૂછ્યું નથી અમારા અહીંના ચૂંટાયેલા તમામ સભ્યો કોઈએ કોઈ વેદનાની જાણકારી લીધી જ નથી કોઈએ જિલ્લામાં મંત્રી પણ ફરી મળ્યા છે હા હવે જિલ્લાના આપણે તો ભાજપના સરસ જિલ્લા પ્રમુખ મળ્યા છે પણ એમનામાં સંવેદના શકે નહીં એ મને ખબર નથી પણ જો થોડી ઘણી સંવેદના હોય તો આ ખેડૂતો વચ્ચેની લાગણીઓ માગણીઓનું સંપૂર્ણ કરે એવી મારી નમ્ર વિનંતી છે